નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી ત્રણ દિવસ કમોસમી વરસાદ વરસી શકે છે, જ્યારે છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બર ત્રણ દિવસ સુધી અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવે તેવી આગાહી કરી છે. બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલપટેલનીઆગાહી અનુસાર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ પડવાની સંભાવના છે. પંચમહાલ સહિત વલસાડ સુધી વરસાદ પડી શકે છે. છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી પશ્ચિમી વિક્ષેપ રહેશે, જેના પગલે વરસાદ પડી શકે છે. ત્યાર સુધી રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. પશ્ચિમી વિક્ષેપ ગયા બાદ આકરી ઠંડી પડી શકે છે. અમદાવાદના બાવળા બગોદરા હાઈવે પર રોહિકા ચોકડી નજીક ટેન્કરમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં પ્રાથમિક માહિતી અનુસાર બે લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. રાત્રિ દરમિયાન કાપડના રોલ ભરેલી આઈસર ટ્રક રોંગ સાઈડમાં ધસી આવી હતી. આ આઈસર ટ્રકે અન્ય વાહનોને ટક્કર મારી હતી. તે દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી. તે દરમિયાન ટેન્કરમાં બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ થયા બાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા તેની સાથે ત્રણ વાહનો પણ તેની ચપેટમાં આવી ગયા હતા. ઘટનાને જોતા ફાયર વિભાગની ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. મહામહેનતે પાણીનો મારો ચલાવી ત્રણ કલાક બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ઘટનાને પગલે રોડની બંને સાઈડ બંધ કરવાની ફરજ પડી હતી, જેના પગલે રાત્રિ દરમિયાન ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. અમદાવાદ શહેરમાં રાજ્યની સૌથી મોટી પોલીસ લાઇન બનવા જઈ રહી છે, જેમાં નવસો વીસ મકાનો હશે, જે તમામ મકાનો તેર માળના ટાવર અને બે માળ પાર્કિંગ બેઝમેન્ટ સાથે બનાવવામાં આવનાર છે. આગામી સમયમાં તેનું ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં બનનારા આ મકાનોમાં તમામ પોલીસકર્મી જેને મકાન ફાળવવામાં આવશે તેમને મકાનની અંદર ફર્નિચર સાથે મકાન ફાળવવામાં આવનાર છે. આ અંગે સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આ મહિનાના અંત સુધીમાં આ જગ્યાનું ખાતમુહૂર્ત થશે, જેના માટે સંબંધિત વિભાગ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ મકાનમાં સહેજ પણ કચાસ ન રહે તે માટે આખું કામ પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના અનુભવી લોકોના મોનિટરિંગમાં થવાનું પણ જાણવા મળી રહ્યું છે. વડોદરામાં લાલબાગ બ્રિજ નજીક ક્રિસમસના મેળામાં હેલિકોપ્ટર રાઇડનો દરવાજો ચાલુ રાઇડે ખુલી ગયો હતો, જેના કારણે રાઇડમાં બેસેલા બાળકો ફંગોળાયા હોવાની માહિતી મળી રહી છે. રાત્રિના સમયે બાળકો રાઇડની મજા લેતા હતા, એ દરમિયાન બાળકોની રાઇડના દરવાજા ખુલતા અફરાતફરી મચી ગઈ હતી. સેફટીના અભાવે રાઇડમાં દરવાજા ખુલી ગયા હોવાની વાત વહેતી થઈ છે. ઘટના બાદ રાઇડ સંચાલક સ્થળ પરથી પલાયન થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે દોડી આવી હતી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રાજ્યભરની પોલીસ થર્ટી ફર્સ્ટને લઈને સતર્ક થઈ ગઈ છે, સાથે જ એક્શન મોડમાં આવી ગઈ છે. નવા વર્ષની ઉજવણીને લઈને પોલીસની ટીમ દ્વારા ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ન્યૂ યર પાર્ટી અને રેવ પાર્ટીઓમાં ડ્રગ્સ સેવન પર લગામ લગાવવા માટે પંદર લાખની કિંમતનું અદ્યતન ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર મશીન દ્વારા રોડ પર ઉતરી ચેકિંગ શરૂ કરી દીધું છે. આ મશીન માત્ર સાઠ સેકન્ડમાં કોઈપણ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં તે જણાવી શકે છે. ડ્રગ્સનો ઉપયોગ કરતા લોકો માટે આ મશીન ચેતવણી સમાન છે. ન્યૂ યર પાર્ટીઓ પર પોલીસની ખાસ નજર છે. ડ્રગ્સ અથવા રેવ પાર્ટીનું આયોજન કરનારાઓ માટે કડક કાર્યવાહી માટે આ મશીન મહત્વનું હથિયાર બનશે. સુરત એસઓજીના મશીનથી પ્રથમ જ પગલામાં સફળ પરિણામો મળ્યા છે. આ સફળતાને ધ્યાનમાં રાખીને આવનારા દિવસોમાં વધુ મશીનો મંગાવવાની યોજના બનાવવામાં આવી છે.